ગોંડલ માનવ સેવા ચેરીટેબલ ટ્રસ્ટ ગોંડલ મકરસંક્રાંતિ પર્વ નિમિત્તે ગોંડલ શહેર અને આસપાસ આસપાસના ઝૂંપડપટ્ટી વિસ્તારના બાળકોને દાતાશ્રીના દાન તથા ટ્રસ્ટના સહયોગથી પતંગ તથા ચોકલેટ ચીકી, માવા ચીકી, સિંગ ચીકી, બિસ્કીટ અને મમરાના લાડુ, સોનપડી, લાડવા જેવા શિયાળાના પોષણવર્ધક વસાણાનું નાસ્તાનું વિતરણ કરવામાં આવ્યું હતું. તહેવારને અનુરૂપ બાળકોને મનપસંદ નાસ્તો મેળવીને બાળકો ખુશખુશાલ થઈ ગયા હતા. આ આયોજન સંસ્થાના ટ્રસ્ટીશ્રીઓ બંટીભાઈ ભુવા, વિમલભાઈ મોવલિયા, મેહુલભાઈ સિંગાડા, ચંદ્રેશભાઈ સોલંકી, વર્ષાબેન મોઢવાડિયા, મિત્તલબેન ત્રિવેદી, લાભુબેન મોઢવાડિયા, જાગૃતિબેન માલવિયા, વર્ષાબેન ત્રિવેદી, કાજલબેન જાની, જ્યોતિબેન પરમાર વગેરે સભ્યો જહેમત ઉઠાવીને સફળ બનાવ્યું હતું.